કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો? મજામાં મજામાં જ હશો. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છે કે હાલમાં જે tekana form ભરવાના શરૂ થવાના છે, જેમાં ચણા અને રાયડાના મિત્રો tekana form ભરવાના શરૂ થવાના છે, તેમાં કયા કયા ડોક્યુમેન્ટ જોશે અને ટેકામાં શું ભાવ પડ્યો છે તેની મિત્રો આપણે વિગતવાર માહિતી મેળવવાના છે. તો બન્યા રહેજો અંત સુધી આ વિડીયોમાં. ત્યાર પહેલાં મિત્રો, જો તમે હજી સુધી આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, કેમ કે હું રોજ આવા નવા નવા વીડિયો અપલોડ કરતો રહું છું. અને મિત્રો, વાત કરીએ કે આ સિઝન માટે ચણાનો ટેકાનો ભાવ શું પડ્યો છે, તો મિત્રો પ્રતિ મણ 1130 રૂપિયા જેવો ભાવ છે. હવે મિત્રો વાત કરીએ કે કયા કયા ડોક્યુમેન્ટ જોશે, તો તેમાં તમારી પાસે આધાર કાર્ડ હોવું જોઈએ, 8 તથા 7 12ના ઉતારા, બેંક પાસબુકની ઝેરોક્સ, ચાલુ સ્થિતિમાં હોય તેવો મોબાઈલ નંબર અને અરજી તથા કાગળો તમારી પાસે સાચવીને રાખવાના રહેશે. જ્યારે ખરીદોનો મેસેજ આવે ત્યારે આ બધા કાગળો ખરીદકર્તાને જમા કરાવવાના રહેશે. તો મિત્રો, આટલા ડોક્યુમેન્ટ જોશે તમારે ફોર્મ ભરવા માટે. હવે મિત્રો વાત કરીએ કે ઓનલાઈન નોંધણી ક્યાં કરાવી, તો ઓનલાઈન નોંધણી ઈ સમૃદ્ધિ પોર્ટલ પર કરવાની રહેશે અને ઓનલાઈન નોંધણી તમારા ગામના વીસી મારફતે કરવાની રહેશે. હવે મિત્રો, અત્યારે જે સોશિયલ મીડિયામાં પત્ર ફરી રહ્યો છે તેને તમે અહીં જોઈ શકો છો કે આ વિડીયોને પોઝ કરી અને આ પત્ર વાંચી પણ શકો છો કે ઉપયુક્ત વિષય અન્ય જણાવવાનું કે ભારત સરકારશ્રી દ્વારા રવિ 25 એટલે કે વર્ષ 2024-25 માટે ચણા પાક માટે 5650 પ્રતિ ક્વિન્ટલ અને રાયડાના પાક માટે રૂપિયા 5950 પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ જાહેર કરવામાં આવેલ છે. રવિ 2024-25માં પ્રાઇસ સપોર્ટ સ્કીમ PSS હેઠળ ટેકાના ભાવે ચણા અને રાયડાની ખરીદી કરવાનું આયોજન છે. રાજ્યના તમામ જિલ્લામાં ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી કરવા માટે 18/2/2025થી તારીખ 9/3/2025 સુધી એટલે કે 20 દિવસ માટે દરમિયાન ખેડૂતોએ ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ્ય કેન્દ્ર ખાતે વીસી મારફતે ઓનલાઈન કરવાની મિત્રો રહેશે. નાફેડ ઈ સમૃદ્ધિ પોર્ટલ પર કરવામાં આવશે. આથી સદર ટેકાનો ભાવ ચણા અને રાયડાની ખરીદી માટે નોંધણી અંગે આપના જિલ્લાના ચણા અને રાયડાની પકવતા ખેડૂતો પ્રચાર માટે ઘટતી કાર્યવાહી થતાં જણાવવામાં આવે છે. અને મિત્રો, તમે આ વિડીયોને પોઝ કરી અને આખો પત્ર વાંચી પણ શકો છો. તો મિત્રો, આ વીડિયો સારો લાગ્યો તો આ વિડીયોને લાઇક કરી દેજો અને આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે હું રોજ આવા નવા નવા વીડિયો અપલોડ કરતો રહું છું. અને મિત્રો, તમારે કોઈ પણ બીજો પ્રશ્ન હોય તો કોમેન્ટ કરો, તેનો હું ચોક્કસ જવાબ આપીશ અથવા તેના ઉપર વીડિયો બનાવી દઈશ. તો ફરી મળીએ એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં લગન જય હિન્દ, જય ભારત.